રાજકીય રંગ પણ જોવા મળ્યો. આદિવાસીઓ હોળીના રંગ સાથે રાજકીય રંગમાં પણ જોવા મળ્યા. આવનારા લોકસભાની ચૂંટણીના કારણે અલગ જ અંદાજ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં ભાજપ પાસેથી આવનારી લોકસભા ચૂંટણીમાં 15થી વધુ બેઠકો આંચકી લેશે તેવો હુંકાર ધારાસભ્ય ચૈતર વસાવાએ ભર્યો હતો. આ વર્ષે ઇન્ડિયા ગઠબંધન થયું છે માટે અમે ખૂબ જ મજબૂતાઈથી લડી રહ્યા છે અને અમે bharuch, valsad, છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા જેવી 15-20 બેઠકો અમે જીતવા જઈ રહ્યા છીએ.
આજે જે વિશ્વવિખ્યાત ગેરનો મેળો ભારતમાં માત્ર કવાંટમાં ખૂબ મોટા પાયે થાય છે, ત્યારે કવાંટના મારા મિત્રો અને અહીંના આદરણીય અમારા વડીલ સુખરામભાઈ રાઠવાના આમંત્રણથી અમે આજે કવાંટ ખાતે આવ્યા છે. ત્યારે આ આદિવાસી સમાજની પરંપરા, રૂઢિઓ, પ્રથા અને વર્ષોથી ચાલી આવતું આ અમારું સ્વાભિમાન આજે અમને જોઈને ખૂબ આનંદ થાય છે. સાથે સાથે વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અહીં ઉપસ્થિત થયેલા છે, પોતાના પહેરવેશમાં, પોતાના વાજિંત્રો સાથે, પોતાની પરંપરાઓ સાથે. ત્યારે આદિવાસી સંસ્કૃતિની ભાતી આજે અહીં તમને જોવા મળે છે. ત્યારે અમે પણ અહીં આવ્યા છે, અમારી સંસ્કૃતિનો લાભ અમે પણ લીધો છે અને અમે અહીં આવીને ખૂબ આનંદ અનુભવીએ છીએ. આપ સૌ જાણો છો, હું પણ દર વર્ષે અમારી સંસ્કૃતિ પ્રમાણે ઘેરૈયા બનું છું, પણ આ વર્ષે મને ખોટા કેસમાં પોલીસ તંત્ર દ્વારા અને આ ભાજપ સરકાર દ્વારા ફસાવવામાં આવ્યો અને એમાં મને શરત આપવામાં આવી, ત્યારે હું નર્મદા જિલ્લામાં પ્રવેશ નથી કરી શકતો, મને પ્રવેશબંધી ફરવામાં આવી છે. ત્યારે આ વર્ષે મારા વિસ્તારમાં હું નથી જઈ શક્યો, પણ આજે મારા વડીલ સુખરામભાઈ રાઠવા, એમની ટીમ અને કવાંટના લોકોએ મને અહીં બોલાવ્યો અને મારું જે સ્વાગત કર્યું એ બદલ ખરેખર મને ખૂબ આનંદનો અનુભવ થયો છે. આવી જ રીતના આવનાર દિવસોમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, રૂઢિ પ્રથાઓ, અમારા ઓજારો, અમારી પહેરવેશ, બોલી ભાષા જળવાઈ રહે એ પ્રયત્નો આવનાર દિવસોમાં અમે કરતા રહીશું.
સાહેબ, આવનારા દિવસોમાં લોકસભાની ઇલેક્શન આવી રહ્યું છે અને ભાજપ એવું કહે છે કે 5 લાખના સરસાઈથી અમે દરેક સીટો પર જીતવાના છે, એ અંગે આપ શું કહેશો?
ભાજપ, તમે જોઈ શકો છો, આજે આ વિસ્તારોમાં શાળાઓ નથી, શિક્ષકો નથી, નકલી કચેરીઓમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે, અહીંયા પીવાનું પાણી નથી, નલ સે જલમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, સિંચાઈના પાણી નથી, નેશનલ હાઈવે હોય, જીઆઈડીસી હોય, તમામમાં જમીનો જાય છે, રેતી ખનન બેફામ થાય છે, છતાં એમનો ઘમંડ તૂટતો નથી અને કહે છે અમે રમતા રમતા 5 લાખની લીડથી જીતવાના છે, ત્યારે એવું શક્ય નથી. આ વર્ષે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે, અમે ગઠબંધન અંતર્ગત ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે અને આવનાર દિવસોમાં bharuch, valsad, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ જેવી તમામ બેઠકો અમે ગઠબંધનમાં જીતવાના છે. ત્યારે ભાજપનો અહમ આ વખતે તૂટવાનો છે, ચોક્કસ હું કહી શકું છું. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન હાલના તબક્કે અમે ખૂબ મહેનત કરી રહેલા છે. અમારી મહેનતના આધારે અમે કહી શકીએ છીએ કે ગુજરાતમાં અમે 26માંથી 15થી 20 બેઠકો જીતી શકીશું.
આજે અહીંયા છોટાઉદેપુરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક લોકોના પ્રેમનું પ્રદર્શન, અહીં અમારા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ મેળાની સાથોસાથ કોંગ્રેસ પક્ષની જનસભાનું આયોજન કર્યું. ભરૂચના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ હાજર છે અને ઇન્ડિયા ગ્રુપ ગઠબંધનના અમારા તમામ મિત્રો પ્રત્યે લોકોએ જે પ્રેમ બતાવ્યો છે એ બહુ સ્પષ્ટ બતાવે છે કે જનતાના આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષની સાથે છે. આ એક અહંકાર છે. લોકશાહીમાં આવો અહંકાર ન ચાલે. જનતા જનાર્દન છે. લોકો નક્કી કરતા હોય છે કોને કેટલી બેઠક આપવી. ત્યારે અહંકારથી 5 લાખથી જીતીશું, 26એ જીતીશું, જનતા એમને પાઠ ભણાવશે, કારણ કે કામના બદલે એમણે કારનામા કર્યા છે. ત્યારે જનતાનો આક્રોશ છે. એમના ઉમેદવારો વાણી વિલાસ કરે છે, વિવેકનું ભાન ભૂલ્યા છે, પરંતુ જનતા આખરે લોકશાહીમાં માન છે, એમને પાઠ મતપેટીઓમાં ભણાવશે.